નમસ્તે, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. શ્રી બાબળેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલય અંતર્ગત ચાલતા ઓનલાઈન એજ્યુકેશન સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં અંગ્રેજી વિષયમાં આપણે આ પહેલાંના વિડીયોમાં પાંચમું યુનિટ, એનું પ્રથમ રીડ, એનું ભાષાંતર જોયું. એ ભાષાંતરમાં આપણે જોયું કે કીડીઓ કઈ રીતે મનુષ્યોની માફક જીવન જીવતી હોય છે. સમજદારી પણ ભરપૂર હોય છે કીડીઓમાં. કીડીની ઘણી જાત વિશે આપણે અલગ જ અહેસાસ કર્યો. આગળ આપણે જોયું એ પ્રમાણે કે કીડીઓ છે એ આપણી જેમ જ કેટલીક પ્રવૃત્તિઓ કરે છે, અન્ય કીડીઓને માટે મદદરૂપ બને છે અને એ ખેતી પણ કરે છે. આપણે જે રીતે પશુપાલકો પશુપાલનનો વ્યવસાય કરે છે, એવી રીતે કીડીઓ પણ આવો વ્યવસાય કરતી જોવા મળે છે. તો એ મનુષ્યએ જ્યારે ખેતી સ્વીકારી શિકાર છોડીને, ત્યારે એ દ્રષ્ટિએ દક્ષિણ અમેરિકાની પણ અમ્બ્રેલા કીડીની આપણે વાત કરી હતી કે અમ્બ્રેલા કીડીઓ પણ આવું જ કરે છે. અમ્બ્રેલા કીડી નામ શા પરથી પડ્યું, એની પણ એક વિશેષ ઓળખ છે આ કીડીની, કારણ કે આ કીડીઓ જ્યારે કોઈ વનસ્પતિના પાંદડાને પોતાની પીઠ પર ઊંચકીને જતી હોય ત્યારે આ કીડીને જોતા અમ્બ્રેલા એટલે કે છત્રી જેવો એ આકાર ધારણ કરતી જોવા મળે છે. માટે આ કીડીઓને અમ્બ્રેલા એન્ટ્સ કહેવામાં આવે છે. આ કીડીઓ છે એ પાંદડાને કોતરી અને પોતાને ભૂખ લાગે ત્યારે ખાય છે. પછી પોતે જ જે કરડી ખાધેલા પાંદડા છે એની ક્યારીઓ બનાવી અને આ ક્યારીઓમાં એક ખેડૂતની જેમ ફૂગ પેદા કરે છે અને આ ફૂગનો તે કીડીઓ છે એ ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એની વાત આપણે કરી હતી. ઉપરાંત આ કીડીઓ છે એ પશુપાલકોની જેમ પશુપાલન વ્યવસાય સાથે પણ સંકળાયેલી છે, જે ગ્રીન ફ્લાઇઝ એટલે કે લીલી માખી જોવા મળે છે. આ લીલી માખી છે એને આ કીડીઓ મારી નાખે છે અને પછી એને બંને તરફથી કીડીઓ ભેગી મળી અને દબાવી લે છે અને એમાંથી એક પ્રવાહી ઝરે છે, મધ જેવું હોય છે. આ પ્રવાહીનો કીડીઓ છે એ મળી અને પાર્ટી માણે છે, મોજણી કરે છે, મજા માણે છે.
ત્યાં સુધી આપણે પહેલા યુનિટનું ભાષાંતર જોયું હતું. આ ભાષાંતરને આગળ આપણે વધારીએ તો પાઠમાં આગળ આપણે જોઈએ તો સૌ પ્રથમ અહીંયા તમારી સામે સ્ક્રીન પર દેખાય છે કે "Ants, we are told, play games, nurse their sick and bury their dead." એ દ્વારા અહીંયા આપણે કહેવામાં આવ્યું છે કે કીડીઓ છે એ જાણવા મળતી માહિતી મુજબ આ કીડીઓ છે તે રમતો પણ રમે છે, ગેમ રમે છે, પ્લસ બીજું શું કામ કરે છે? તો કે નર્સ there સિક, એટલે કે કોઈ બીમાર હોય કીડીઓ તો એની સારવાર પણ કરે છે, એન્ડ બરી there dead, અને કોઈ કીડી મૃત્યુ પામે તો આ મૃત્યુ પામેલી કીડીના મૃતદેહને દફન પણ કરે છે. They see that each one in the nest does its share of the work and that no one is allowed to be indolent. આ કીડીઓ એ બાબતનું પણ ખાસ ધ્યાન રાખતી હોય છે કે તેના દરની દરેક કીડી છે એના ભાગે એને સોંપવામાં આવેલું કાર્ય છે એ કરે છે. કોઈને પણ એ નવરા નથી બેસવા દેતી કીડી. ઓલ this suggest that, આ બધી બાબતો છે એ સૂચન કરે છે. શું સૂચન કરે છે? Ants have a highly developed social sense, કે કીડીઓની અંદર ખૂબ જ ઊંચી એવી સામાજિક સૂઝ રહેલી હોય છે, and perhaps some system of government, અને એની અંદર શાસન કરવાની પણ ખૂબ સારી શાસન પદ્ધતિ છે ડેવલપ થયેલી હોય છે, વિકસિત હોય છે. આગળ કે છે, There are ants that keep other ants as slaves. અહીંયા મનુષ્યના સ્વભાવની સાથે કીડીઓનો સ્વભાવ કઈ રીતે મેળ ખાય છે એની વાત કરતાં કહે છે, there are ants, એવી પણ કીડીઓ હોય છે, that keep other ants as slave, કે જે કીડીઓ અન્ય બીજી કીડીઓને પોતાના ગુલામ તરીકે રાખે છે. One such type is a powerful red ant which is found in Europe. યુરોપની અંદર એક વિશિષ્ટ પ્રકારની લાલ કીડી જોવા મળે છે. આ લાલ કીડી છે એ their slaves are taken from a type of black ant. આ કીડીઓ છે એ કદમાં ખૂબ જ નાની હોય છે. એવી કાળી કીડીઓને પોતાના ગુલામ તરીકે રાખે છે, which is smaller in size, કે જે કદમાં ખૂબ નાની હોય છે. When the red ants want slaves, they ambush the nest of the black ants and abduct some of their eggs.
જ્યારે લાલ કીડીઓને પોતાના ગુલામની જરૂર પડે છે ત્યારે આ લાલ કીડીઓ બધી સાથે મળી અને લાલ અને કાળી કીડીઓ જે હોય એના દર ઉપર ઓચિંતાનો હુમલો કરે છે. હુમલો કરી અને એમાંના કેટલાક ઈંડાને, કાળી કીડીના જે ઈંડા છે એ ઈંડાઓને આ લાલ કીડી પોતાની સાથે પોતાનો રાફડો જ્યાં હોય છે ત્યાં લઈ જાય છે. When the eggs has hatch in the red ants' nest, પછી આ જે ઈંડા છે એ લાલ કીડીઓના દરમાં એને સેવવામાં આવે છે. એને સેવી અને ત્યારે એમાંથી જે કાળી કીડીઓ નીકળે છે બારે, the black ants which come out are treated as slave. આ ઈંડામાંથી જે કાળી કીડીઓના બાળ બચ્ચા નીકળે છે એ બચ્ચાઓને આ લોકો ગુલામ તરીકે, લાલ કીડી છે એને ગુલામ તરીકે રાખે છે. ફ્રોમ there birth, આ કીડીઓને જન્મથી જ, they are taught to obey, તેમને લાલ કીડીઓ દ્વારા આપવામાં આવતી આજ્ઞાઓનું પાલન કરતા શીખવવામાં આવે છે. They are compelled to drudgery. They have even to carry about their masters on their backs. કે આગળ કહે છે કે તેમને એવી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે કે તેઓ પોતાની પીઠ ઉપર બેસી અને તેમના માલિકોને લઈ જાય. ઉપરાંત એવી એને ફરજ પાડવામાં પણ આવે છે. How surprisingly human! કેવું અચંબાભર્યું લાગે, કેવું નવાઈ પ્રમાણે એવી બાબત આપણે લાગે છે. The most ferocious kind of ants are the driver ants of America. કીડીઓમાં સૌથી જો કોઈ ભયંકર કીડીઓ હોય તો એ કીડી છે અમેરિકાની. એ કીડીઓ એ ખાસ કરીને આફ્રિકામાં જોવા મળતી ડ્રાઈવર કીડીઓ છે. They have no fixed home. આ ડ્રાઈવર કીડીઓને ક્યારેય પણ પોતાનું ચોક્કસ રહેઠાણ ના હોય, પોતાનું ચોક્કસ ઘર નથી હોતું. But are always on the move. પરંતુ આ કીડીઓ છે એ સતત મુસાફરી કરતી રહેતી હોય છે. They are completely blind. આ કીડીઓ છે એ પૂર્ણ રીતે અંધ હોય છે. But they march in long lines. પરંતુ આ કીડીઓ છે એ એક લાંબી કતારની અંદર ચાલતી જોવા મળે છે. મેની મિલિયન્સ અલોંગ, કેવું ચાલે છે? તો કે ખૂબ દૂર દૂર સુધી ઘણું ચાલતી હોય છે. And they devour any animal that happens to be in their path. આ કીડીઓ રસ્તા પર ચાલી અને લાંબી પંક્તિમાં જઈ રહી હોય ત્યારે એના માર્ગમાં જો કોઈ પણ અડચણરૂપી વસ્તુ આવે તો એ અડચણરૂપી આવનાર વસ્તુને આ પ્રાણીઓ છે એ ભરખી જાય છે, ખાઈ જાય છે આ કીડીઓ. Even large animals like tigers and elephants live in fear of them.
આ કીડીઓ એટલી બધી ભયાનક હોય છે કે જંગલી વાઘ કે હાથી જેવા પ્રાણીઓ હોય ને, તો એ લોકો પણ, આ પ્રાણીઓ પણ આ કીડીઓથી ડરે છે, ડરીને જીવતા હોય છે. Often, if a python, unable to move after swallowing his dinner, happens to be in the path of the marching lions, then these creatures eat both the python and the animal in its stomach. કે છે કે જ્યારે આ અંધ એવી ડ્રાઈવર કીડીઓ સડસડાટ પોતાના માર્ગ પર જઈ રહી હોય અને જો કોઈ અજગર ભક્ષ્યા બાદ આગળ વધવા કે ખસવા માટે અક્ષમ હોય અને આ કીડીઓના જવાના માર્ગમાં અજગર આવતો હોય, તો આ કીડીઓ છે એ અજગરને પણ ખાઈ જાય છે. અજગરને પણ પોતે પોતાના પેટમાં પચાવી લે છે, ખાઈ જાય છે. The villagers of Africa tell stories about babies who have been eaten by ants, and these stories may well be true. ગામવાસીઓ, આફ્રિકામાં વસતા ગામવાસીઓ છે, એ આ કીડીઓ દ્વારા તેમના શિશુઓને ભરખાઈ જવાની પણ કેટલીક વાતો કરતા જોવા મળે છે અને કદાચ એ બાળકોને આ કીડીઓ ખાઈ ગઈ હોય એવું ખરું પણ બને, સાચું પણ હોઈ શકે. When an army of the driver ants enters a house, the people flee into the forest and stay there until the ant have passed. જ્યારે આ કીડીઓ પંક્તિબદ્ધ લાઇનમાં પસાર થતી ગામમાં આવી પહોંચે અથવા તો એની સેનાપતિ સાથે આ કીડીઓ એ ત્યાંથી પસાર થાય, ત્યારે તેમાં રહેલા લોકો જંગલમાં ભાગી જાય છે અને જ્યાં સુધી આ કીડીઓની લાઈન એ જતી ન રહે ત્યાં સુધી ગામ લોકો પોતાના ઘરમાં નથી રહેતા અને પોતાનું ઘર છોડી અને જંગલમાં કીડીઓના જવાની રાહ જોઈને પસાર કરતા હોય છે સમય. When the people come back, જ્યારે લોકો ગામડામાં જંગલમાં જતા રહ્યા હોય અને કીડીઓ જતી રહી બાદ આ લોકો ફરી પાછા પોતાના ઘરે પાછા ફરે, they find that every insect and spider in the house has been cleared away. ત્યારે તેમને લોકોને જોવા મળે કે એના ઘરની અંદર તો ઘણા બધા કરોળિયા અને નાના નાના જીવડાઓ, જંતુઓ એ એના ઘરમાંથી એના મૃતદેહો મળે છે, સાફ થઈ ગયેલા જોવા મળે છે. તો આ પરથી આપણે કહી શકીએ કે મનુષ્યની જેમ શિકાર પ્રવૃત્તિ પણ કીડીઓ કરતી હોય છે. તો આ પાઠ અહીંયા સુધી છે. મિત્રો, આ પાઠમાં આપણે કીડીઓ વિશે ઘણી બધી બાબતનો અભ્યાસ કર્યો. તો આ બાબતને યાદ રાખજો કે કીડીઓ છે એની અંદર કેટલી ક્ષમતાઓ છે, કેટલીક કીડીઓ છે એ કેવા મોટા કારનામા કરી શકે. તો આ બધી બાબતો છે એનો સુંદર રીતે અહીં આપણે અભ્યાસ કર્યો છે. ફરી વખત જ્યારે આપણે મળશું ત્યારે આ પાંચમા યુનિટનો જ જે બીજું સેકન્ડ રીડ છે એ સેકન્ડ રીડનો આપણે અભ્યાસ કરશું. સુંદર મજાની કવિતા છે નો મેન આર ફોરેન. કોઈ પણ વ્યક્તિ છે, મનુષ્ય છે, એ વિદેશી નથી. આ કવિતાની આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી સૌ વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.